ચોવીસ જીન દીક્ષા તપ, એને પુણ્ય કહેવાય કે પુરુષાર્થ કહેવાય? ધર્મ પુરુષાર્થ, બરાબર છે. એનાથી પુણ્ય બંધાશે એ વાત જુદી છે, પણ પુરુષાર્થ. અને એમાં જો અહમ આવી જાય, જો ઓલા એ પારણું કરી નાખ્યું, પેલા એ પારણું કરી નાખ્યું, આપણે છેક સુધી ટકી ગયા. અઠ્ઠમ મારા સાહેબ આણે આમ કરી નાખ્યું, તેમ કરી નાખ્યું, અરે મારે બધાએ પારણું કરી નાખ્યું, આપણે આગળ. અત્યારે સંઘમાં ચાર જણા સાંકડી અઠ્ઠાઈસ સિવાયના ભાઈઓ અઠ્ઠાઈ તપમાં આગળ વધી રહ્યા છે, અઠ્ઠમ કરીને. આનંદ છે. પણ જે ધર્મ કર્યા પછી તમારો અહંકાર મજબૂત થતો હોય તો સમજજો કે પુરુષાર્થ તમારા માટે નિષ્ફળ છે. પુરુષાર્થ આવ્યા પછી હજી એક સ્ટેપ ઉપર જાઓ. આ જે પણ મારા જીવનમાં ધર્મ થાય છે ને એની અંદર કોઈ કારણ હોય તો કોણ છે? પરમાત્માનો. હું પ્રવચન સાંભળી શકું છું, મને અનુકૂળતા મળી છે ને, એની પાછળ પણ કોણ છે? પ્રભુનો પ્રભાવ છે. તમારી નોકરી જ સાત વાગ્યાની હોત તો તમારી લાખ ઈચ્છા હોય તો પણ તમે સાંભળી શકત ખરા? અને એટલું પણ કહી દઉં કે તમને પાછો અહંકાર આવી ગયો, જો ઓલો સાહેબ સૂતો રહે છે પણ મારો બેટો વ્યાખ્યાનમાં નથી આવતો, અમને કેટલી તકલીફ છે છતાં રસ્તો કાઢીને આવીએ છીએ. આવો જો અહમ આવી ગયો ને, આવતીકાલે તમારી નોકરીના ટાઈમ એવા બદલાઈ જશે ને, એવા બદલાઈ જશે ને, તમારી ઈચ્છા હોય ને તોય તમે નહીં આવી શકો. ઘર બાજુમાં હશે તો પણ તમે દેરાસર નહીં જઈ શકો. તમારા પુરુષાર્થનો પણ અહંકાર નહીં કરો. તમારા જીવનમાં જે પણ ધર્મ થાય છે તમામ ધર્મની ટોપી કોને પહેરાવી દેવાની? પ્રભુ. દેવ એટલે એકલા દેવ નહીં, દેવ ગુરુ બેવ સમજજો. જેમ હોવું મમમ તુહ પભાવો દેરાસરમાં બોલો છો ને, એમ પચખાણ આપ્યા પછી એમ કહેવાનું હોવું મમમ તુહ પભાવો ભયવાન ગુરુદેવ, તમારા પ્રભાવે મારો અઠ્ઠમ થઈ ગયો છે. દેવ ગુરુ ધર્મ પસંદ બોલો છો કે ગુરુના પ્રભાવ, હજી તમે પ્રભુના પ્રભાવને સ્વીકારવા તૈયાર છો. શંખેશ્વરના અધિષ્ઠાયક દેવ જાગતા છે અને તમારા જીવનની અંદર કોઈ ચમત્કાર થાય તો તમે શંખેશ્વરનો પ્રભાવ સ્વીકારવા તૈયાર છો, ગુરુનો પ્રભાવ સ્વીકારો છો. આ કાળમાં એવા ગુરુ ભગવંતો છે જેનો અદ્ભુત પ્રભાવ હોય. અદ્ભુત. નવસારી ચિંતામણીમાં ચોમાસું છે મારા સાહેબ, ચાર ઠાણા છે. આ મહાત્મા રોજ આવે છે. એમનાથી સૌથી નાના મારા સાહેબ, શું નામ એમનું? કલ્પભૂષણ. કલ્પભૂષણ વિજય કરીને છે. અત્યારે નવ્વાણુંમી હોળીનું પારણું કર્યું અને ટૂંક સમયમાં સોમી હોળી ઉપાડવાના છે. આ મહાત્માની વાત કરું, આજથી બાર વર્ષ પહેલા ઈરલામાં હતા, ગચ્છાધિપતિની નિશ્રામાં, અને ફાગણ મહિનાના દિવસો ચાલે. મુંબઈમાં ગરમી ક્યારથી ચાલુ થાય? મને પૂછો, તમને હું પૂછું, હું મુંબઈ વધારે રહ્યો છું, તમારા કરતાં હું વધારે રહ્યો છું. પિસ્તાલીસ વર્ષમાં ત્રીસ વર્ષ મુંબઈ રહ્યો છું, બત્રીસ વર્ષ. નવસારીમાં ક્યારથી શરૂ થાય ગરમી?